અમદાવાદ શહેરની સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા બાદ શાળાની જમીન અને મંજૂરીને લઈને વિવાદ સર્જાયો. AMC દ્વારા શાળાને આપવામાં આવેલો પ્લોટ પરત લેવા માટે કાર્યવાહી કરવામાં આવશે. ટીપી કમિટીના ચેરમેનના જણાવ્યા મુજબ, શાળાને ત્રણ વાર નોટિસ આપ્યા બાદ પણ શાળા તરફથી જરૂરી ડોક્યુમેન્ટ્સ આપવામાં આવ્યા નથી. હવે સીઓપીની પ્રોસિજર કરવામાં આવશે અને AMC દ્વારા એક સપ્તાહમાં સેવન્થ ડે સ્કૂલના સંચાલકોને કોમ્પિટન્ટ ઓફિસર્સ પ્રોસિડિંગ્સ નોટિસ ફટકારવામાં આવશે. ગત રોજ 25 નવેમ્બરના રોજ મળેલી ટાઉન એન્ડ પ્લાનિંગ કમિટીમાં ચર્ચા વિચારણા કરીને આ પ્લોટ પરત લેવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. કોમ્પિટન્ટ ઓફિસર્સ પ્રોસિડિંગ્સ હાથ ધરાયા પછી કાનૂની રાહે પગલાં લેવામાં આવશે અને આ મામલે હિયરિંગ પણ હાથ ધરવામાં આવશે. સેવન્થ ડે સ્કૂલને લીઝ ડીડની શરતોનો ભંગ સહિતના મામલે ત્રણ શોકોઝ નોટિસ પણ ફટકારવામાં આવી હોવા છતાં સેવન્થ ડે સ્કૂલના સંચાલકોએ જવાબ આપ્યો નથી. ટીપી કમિટીના ચેરમેન પ્રિતેશ મહેતાએ જણાવ્યું હતું કે તાજેતરમાં આપવામાં આવેલી નોટિસમાં સેવન્થ ડે સ્કૂલના સત્તાધીશો દ્વારા AMC એસ્ટેટ વિભાગ સમક્ષ 21 નવેમ્બર સુધીમાં કોઈ ખુલાસો આપવામાં આવ્યો નથી. સેવન્થ ડે સ્કૂલને અપાયેલી છેલ્લી નોટિસમાં જણાવ્યું હતું કે AMC એસ્ટેટ વિભાગ સમક્ષ 21 તારીખ સુધીમાં કોઈ ખુલાસો કરવામાં નહીં આવે તો આ શરતોના ભંગ બદલ જવાબ આપવા માંગતા નથી તેવું સમજીને શરત ભંગ બદલ પ્લોટની ફાળવણી અને ભાડાપટ્ટાનો કરાર રદ કરવામાં આવશે. Bureau report, Gujarat fight news.